નમસ્કાર ખેડૂત મિત્રો, હું જીતેન્દ્ર બારડ Modern Coconut Farmingમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નારિયેળીના લગતા એક ટોપિક વિશે વાતચીત કરવાના છે. જેમ કે આપણે ઘણા બધા ટોપિકની અંદર ઘણા રોગ વિશે વાતચીત કરી છે, પણ આજે વાત કરવાના છે નારિયેળીના પાન ઉપર જે કાળા કલરનું મતલબ જામી ગયેલી જે સરી છે. ઘણા લોકો આમને ફૂગ પણ કહે છે, ઘણા લોકો કહે છે કે સફેદ માખીના લીધે છે. હવે આપણે આમના વિશે ડીપની અંદર આજે જાણશું. જનરલી કેવું છે, સફેદ માખીના એટેકના લીધે વધારે જ્યારે એટેક થતો હોય ને એમના લીધે સફેદ માખી જે પુખ્ત વયની થઈ જાય એ પછી જે એના શરીરની અંદરથી મધ ટાઈપનું એક ચીકણું લિક્વિડ નીકળે અને એ લિક્વિડ પાન પર ફેલાઈ જતું હોય અને આ પાનને લીધે આખું પત્તું જે તમે જોઈ શકો કે આ ટાઈપનું કાળું થઈ જાય. હવે આમના લીધે નુકસાન એ થાય કે જનરલી જેમ આપણે માણસોને જે ઓક્સિજનની જરૂરિયાત પડે છે, તો એવી જ રીતના કોઈ પણ છોડ હોય કે કોઈ પણ વનસ્પતિ હોય એમને કાર્બન ડાયોક્સાઇડની જરૂર પડતી હોય. તો આમની જે છે આ કાળી શરીરના લીધે આમની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા મંદ પડી જતી હોય અને આ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા મંદ પડવાને લીધે છોડનો જે વૃદ્ધિ વિકાસ છે એમની અંદર 20-30થી લઈને 50% સુધી પણ ઘટાડો થઈ જતો હોય. પરિણામે નુકસાનની અંદર જોવા જઈએ તો ઉત્પાદનમાં પણ ઘટાડો આવે અને આપણે કોઈ પણ ખાતર કે કોઈ જે વસ્તુ આપતા હોય નીચે પાયાની અંદર, તો એમની અંદર પણ એ લઈ શકતું નથી, કેમ કે જનરલી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા નથી થતી તો એમની અંદર એ ખોરાક લઈ નથી શકવાનો. તો આ મતલબ કોઈ ફૂગ નથી. જનરલી આમને ઘણા લોકોને ફૂગ પણ કહે છે, પણ હકીકતમાં ફૂગ જેવું નથી લાગતું. આ જે છે સફેદ માખીના મતલબ શરીરની અંદરથી નીકળેલું લિક્વિડ છે અને એ પાન પર જામી જાય છે. હવે આમના નિયંત્રણની વાત કરીએ કે ભાઈ આમની અંદર આપણે કઈ રીતના સારું એવું રિઝલ્ટ લઈ શકીએ અને ઉત્પાદનમાં વધારો કરી શકીએ, તો જનરલી આપણે કોઈ પણ દવાનો સ્પ્રે કરતા હોય, સફેદ માખીની હોય અથવા તો માનો કે ઘોઘલા કે કોઈ પણ નો સ્પ્રે કરતા હોય, તો એ દવા સાથે કોલ્ડ પ્રોસેસવાળું નીમ ઓઇલ આપણે એડ કરી દેવાનું. જે જનરલી પીપીએમમાં નીમ ઓઇલ આવે એના કરતાં થોડી અલગ પ્રોસેસથી બનાવેલું હોય અને એના 1થી 2 સ્પ્રેની અંદર તમે જો ઉપયોગ કરવામાં આવે તો એક તો આ જે કાળી સરી છે એ ખરવા વર્ગી જશે થોડા ટાઈમની અંદર અને પાન ક્લીન થઈ જશે. પરિણામે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પણ વધારો થઈ જશે અને એમના લીધે ઉત્પાદનની અંદર પણ 5-10% વધારો થઈ શકે. તો આજના વિડીયોની અંદર આટલી જ માહિતી. જરૂરથી પાછા મળશું બીજા વિડીયોની અંદર નવા ટોપિક સાથે. જય જવાન, જય કિસાન.